શકો છો મિત્રો, આજે તારીખ 24 જૂનના રોજ સારો એવો વરસાદ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વડોદરા અને સુરતમાં જોવા મળ્યો. ત્યારે આગામી 3 દિવસ હજુ પણ સૌરાષ્ટ્ર ગુજરાતમાં ભારેથી અતિ ભારે મેઘ તાંડવ જેવો વરસાદ થશે મિત્રો. તેને લગતી વાત કરતા પહેલાં જો અમારી ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો. વિડીયો પૂરો જોવા વિનંતી. તારીખ 24 અને સાંજના તાજા હવામાન સમાચાર જોઈએ તો મધ્યપ્રદેશના મોટા ભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. એ સાથે સાથે વડોદરા તેમજ આણંદ, આ ઉપરાંત ભરૂચ, રાજપીપળા, નડિયાદ, ધોળકા, અમદાવાદ તેમજ ઉત્તર ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. આ તરફ સૌરાષ્ટ્ર તરફ આછેરી નજર કરીએ તો ભાવનગર અને બોટાદના વિસ્તારોમાં તેમજ સાથે સાથે દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં પોરબંદર, વેરાવળ, મહુવા અને ઉના વિસ્તારોમાં ઝાપટા જોવા મળશે મિત્રો. ત્યારબાદ મિત્રો, તારીખ 25 જૂનની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની આસપાસ એક બહુ મોટી સિસ્ટમ આવશે, જેનું ટ્રફ છે લંબાશે. એના હિસાબે છે એ પાલનપુર તેમજ ખેડ બ્રહ્મા, આ ઉપરાંત રાજસ્થાનથી દક્ષિણમાં અને મધ્યપ્રદેશથી પશ્ચિમના વિસ્તારોમાં દાહોદમાં, વડોદરામાં, ગોધરામાં, નડિયાદમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે અને ધીમે ધીમે સિસ્ટમનો વરસાદ છે એ સૌરાષ્ટ્ર તરફ શિફ્ટ થશે, જેમાં 26 તારીખના રોજ છે એ અમદાવાદ, આ ઉપરાંત સુરેન્દ્રનગર તેમજ વિરમગામ, કુડા, મોરબી, ધાંગધ્રા, હળવદ, બોટાદ વિસ્તાર, ચોટીલા વિસ્તારોમાં ગાજવીજ સાથે સવારના સમયે વરસાદ સારો એવો જોવા મળશે મિત્રો. ત્યારબાદ ધીમે ધીમે સિસ્ટમ છે એનો વરસાદ હજુ પણ પશ્ચિમમાં જશે, જેના હિસાબે મોરબી, આ ઉપરાંત ધ્રોલ તેમજ કાલાવડ, થાન તેમજ વાંકાનેર, રાજકોટથી ઉત્તર દિશામાં તેમજ જામનગર, આ ઉપરાંત વાત કરીએ તો લાલપુર તેમજ જામજોધપુર, ખંભાળિયા વિસ્તારમાં ગાજવીજવાળો વરસાદ 26 તારીખના રોજ શરૂ થઈ જશે. સાંજના સમયે ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રમાં મેઘાની જમાવટ જોવા મળશે, જેમાં જામનગર તેમજ ભાણવડ, આ ઉપરાંત ખંભાળિયા, ભાટિયા તેમજ પોરબંદરના વિસ્તારો, મધ્ય સૌરાષ્ટ્રમાં ગોંડલ, ઉપલેટા, જેતપુર, ધોરાજી તેમજ દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રમાં કુંડલા, ધારી, પાલીતાણા, અમરેલી, બગસરા તેમજ રાજુલા, મહુવામાં ગાજવીજવાળો વરસાદ જોવા મળશે મિત્રો. મોટા સમાચાર. ત્યારબાદ આપણે સાંજના સમયે વાત કરીએ તો સાંજના સમયે ફરીથી ભાવનગરની અને બોટાદની આસપાસના વિસ્તારોમાં, જેમાં ઢસા તેમજ જસદણ, આ ઉપરાંત અમરેલીથી પૂર્વના વિસ્તારોમાં ગાજવીજવાળો વરસાદ જોવા મળશે મિત્રો. ત્યારબાદ તારીખ 27ની વાત કરીએ તો જામનગરની દરિયાઈ પટ્ટીમાં, જેમાં જોડિયા તેમજ જામનગર, મોરબી સાથે સાથે ભાવનગરના વિસ્તારોમાં ગાજવીજવાળો વરસાદ જોવા મળશે અને ઘણા વિસ્તારોમાં છે એ 2થી 4 ઇંચ જેવો વરસાદ જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે તારીખ 28ની વાત કરીએ તો 28 તારીખ અને વહેલી સવારના રોજ ઉત્તર ગુજરાતમાં આભ ફાટ્યા જેવી સ્થિતિ જોવા મળશે, જેમાં મહેસાણા, હિંમતનગર, આ ઉપરાંત ગાંધીનગર વિસ્તારમાં, કડી તેમજ વાવ વિસ્તારોમાં ગાજવીજવાળો વરસાદ જોવા મળશે મિત્રો. મોટા સમાચાર ગણાવી શકાય. સિસ્ટમ છે એ સૌરાષ્ટ્ર ગુજરાત ઉપર ભારે મહેરબાન થવાની છે. 28 તારીખ અને બપોરના તાજા હવામાન સમાચાર મુજબ સૌરાષ્ટ્રના જુનાગઢ તેમજ ગીર સોમનાથ, અમરેલી, વેરાવળમાં મુસળધાર વરસાદ જોવા મળશે મિત્રો. મોટા સમાચાર ગણી શકાય. સાથે સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ ગાજવીજવાળો વરસાદ જોવા મળશે મિત્રો. એકંદરે એમ કહી શકાય કે તારીખ 25થી લઈ અને 29 જૂન સુધી સૌરાષ્ટ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ જોવા મળશે મિત્રો. અને એ સિવાય જુલાઈના પ્રથમ અઠવાડિયા સુધી કેવું રહેશે વાતાવરણ તેને લગતી વાત અમે આવનારા વિડીયોમાં તમારી સમક્ષ વિડીયો દ્વારા માહિતી રજૂ કરી અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.